મારા છે.
બર્થડે છે, બર્થડે આપના, બર્થડે બોય, બર્થડે.
મને પહેરવાના છે. મને આપીશ પહેરવા.
કેમ લાગે?
એ મારા છે, હું પહેરી.
લકી છે ને? લાગે છે ને? એક નંબર, એક નંબર.
મારે નો થાય થાય તમારે થાય.
બર્થડે બોય, બર્થડે બોય, હાલો દાઢી વાળા બર્થડે બોય.
બસ.
બર્થડે બોય કહેવાય,
બર્થડે બોય છે.
બોય નો કહેવાય, દાઢી વાળા બર્થડે બાપુ, બર્થડે બાપુ. હાલો બર્થડે બાપુ.
ચલો ભાઈ, પાંચ વાગી જાય આયા.
તો ઉતરો ઉતરો બધા.
જય માતાજી મિત્રો, હવે આપણે બર્થડે માં જવાનું છે, અત્યારે પાર્ટીમાં જવાનું છે, બહાર જવાનું છે, બહાર.
ઉતરો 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 ઉતરો. એ આજો, આ આવડે તને, આજો.
બધા તૈયાર થઈ ગયા છે અહીંયા, બધા તૈયાર પણ થઈ રહ્યા છે, થઈ ગયા છે બધા. અમે લોકો બધા તૈયાર થઈ ગયા છે, બધા બધા બધા.
કેવું કે રે? પાછું કરું.
ચાલો આપણે જાય છે બહાર, મળીએ પછી ઘરે, ઘરેથી નીકળીએ છીએ બહાર.
પડી ગયું.
હવે હેપી બર્થડે. આજે બર્થડે છે, સરકારી બર્થડે. આપણે જાય છે બર્થડે મનાવવા. ક્યાં જાય છે તમને પછી ખબર પડશે. આવી ગયા એ મિતાંશભાઈ પણ આવી ગયા, દિવ્યાબેન પણ આવી ગયા. હાય લેતી ઓલું. ચાલો આપણે બધાય નીકળી ગયા છે અત્યારે બધાય, અને અમે લોકો પણ બધાય નીકળી ગયા છે. તો જાય હવે બર્થડે મનાવવા અમે લોકો જાય છે બહાર. તો અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ અને અમે લોકો બધા ફેમિલી એક સાથે બધા જાય છે બર્થડે મનાવવા માટે, પાર્ટી કરવા આઉટ ઓફ બોરીવલી, એટલે બીજી બાજુ જાય છે. તમને ખબર પડી જાય ક્યાં જાય છે એ પણ તમને બતાવીશ પછી, સરપ્રાઈઝ છે. અને બધાય નીકળી ગયા છે અમે લોકો બધાય. આ મિતાંશ, આરતી, દિવ્યા, મેહુલ અને હાલો તો પછી મળીએ આગળ જઈને. જય માતાજી. પછી ખબર પડશે તમને ક્યાં જાય છે. ઓકે હાલો હવે નીકળી ગયા છે, અહીંયાથી રિક્ષા કરી લઈએ.
આખો દિવસ હોય બધા નાલા હોય ને આવી આખા બધા ઘરે હોય ને તો
અમે લોકો બિલ્ડિંગમાંથી નીકળી ગયા છે બહાર. હવે જાય છે બધા. અમે મિતાનભાઈ, મિતાનભાઈ પણ અમારા સાથે જ છે. ટોપી પહેરી છે કેમ કે તડકો લાગે છે એટલા માટે. દિવ્યા પણ છે અને આરતી ને બધા અમે લોકો જાય જ છે. અને જાય છે ક્યાં પછી કહીએ, નાલા સોપારા પાર્ટી કરવા. ચલો ભાઈ મળીએ પછી આગળ. તો અમે લોકો રિક્ષામાં બેસી ગયા. એ અમે લોકો રિક્ષામાં બેસી ગયા છીએ, મિતાજભાઈ ને બધા.
હેલો, હાય.
હવે જાય છે દહીસર સ્ટેશન. હાય કે તો હાય, વાવ, વેરી ગુડ બોય. હા, હવે દહીસર સ્ટેશન જવાનું છે. હાલો તો હવે જાય છે દહીસર સ્ટેશન, પછી મળીએ આગળ. ટ્રેન પકડીને પછી રિક્ષા પકડી લીધી છે અમે અહીંથી. અહીંથી હવે મિતાજભાઈ અને હું અને વેણકી. ચાલો, ક્યાં છે?
ફર્સ્ટ ક્લાસ છે. અહીંયા ફર્સ્ટ ક્લાસ છે, થોડું આગળ.
તો ક્યાં આવશે હવે? ખાલી તો છે.
ખાલી છે.
હા, એ જો લેડીઝ મજા એમ કે છે. આવી ગઈ વિરાર વાળી. હાલો, બેહવાનું છે આમાં આપણે. ખાલી જ છે આરી. હો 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 હો,
એકદમ ખાલી છે ને, એ લોકોને તો પછી બેહવા તો
ખાલી જ છે, ખાલી જ છે. ચલ ચડી જા. તાય ઉતરી ગયા અમે આ ટ્રેનમાંથી, નાલાસોપારા વાળી ટ્રેનમાંથી આવી ગયા છે, ઉતરી ગયા છે. આ લોકો ક્યાં છે? લેડીઝ ડબ્બામાં ચડ્યા હતા. અહીંયા છે. અચ્છા, છે ને ટિકિટ લીધી હતી અહીંયા ટિકિટ. પહેલા જ મેં કીધું હતું, ટીસી પકડે જ ને. આ સીડીમાંથી ચડી જવાનું. ઇલેક્ટ્રિક સીડી આવી ગઈ છે, બધા આવી ગયા છે અહીંયા. અમે કઈ નહીં, પછી એને મારો હાળો હતો ને, તો એને કીધું તો એ કે ને એને લીધેલી છે ટિકિટ. તો અમે લોકો આવી ગયા છે હવે નાલા સોપારા. ઇલેક્ટ્રિક સીડીમાં ચડીએ છીએ અત્યારે, જાય છે. આ લોકો પણ આવી ગયા છે બધા. ને હરકિશન બાપાની પણ આવે જ છે, પાછળ પાછળ છે ટ્રેનમાં. ને તે સીડી છે, ઇલેક્ટ્રિક સીડી. અને આપણે જઈએ છીએ હવે આગળ. ઉતરવાની કોશિશ જારી હે. વેરી ગુડ. તો સરસ તડકો પણ છે અત્યારે અને મસ્ત મસ્ત તડકો, મસ્ત મસ્ત હવા. બ્રિજ ઉપર આવી ગયા. મિતુ, મિત, મિતુ, એ મિતુ, એમ ન હોય. અચ્છા, એમ ઉપાડવાનું કે છે.
કોને મહેમાન ટકલો.
નાલા સોપારા પૂગી ગયા છો ભાઈ અમે. હા, જો અહીંયા આવી ગયા હે મેદાનમાં. એક નંબર. અમે લોકો આવી ગયા છે નાલા સોપારા ટ્રેનમાંથી ઉતરી ગયા. જે અહીંયા કબૂતર જો મિતુ કેટલા બધી છે. મિતુ, કબૂતર જો કેટલા છે અહીંયા.
હા મીતુ, ઉતર નીચે જા, રમાડે. ના ઉડી જાય બિચારા.
ઓલા વખતે આવ્યા ત્યારે શું હતું ખબર છે? ઘોડો હતો અહીંયા.
એને યાદ આવ્યું નહીં.
પીવું જ ને તમારે મિતુ? ગન્ના જ્યુસ પીવું છે? પાંચ છ ગ્લાસ દે દો, દસ વાળા છ ગ્લાસ. આ ગન્ના જ્યુસનું મશીન છે, જો અહીંયા જ્યુસ કાઢે આવી મસ્ત એકદમ ભાઈ. મિતુભાઈ, એ મિતુભાઈ, શું પીવું છે?
હા,
ગન્ના જ્યુસ છે, આપે છે અંકલને કે આપો ગન્ના જ્યુસ.
હા, મળે જ નહીં.
ચલો આપે છે ગન્ના, આપે છે ગન્ના જ્યુસ આપે છે, આપે છે. કાંઈ ને પરફેક્ટ આવે એકદમ.
મોઢું
આદત પડી ગઈ, આદત છે ને અમને એટલે. કા મિતાન, અમને આદત છે. બ્લોક આ દે દે, અહીંયા આવી દે. હાલે હાલે દિવ્યા, હાલો.
ઠંડો નથી મમ્મી આ.
હા હા, ઠંડો નથી. હાલે બસ, હવે છે, હવે એમાંથી લઈ લો. ચલો તો હવે ગન્ના જ્યુસ આવી ગયું. હાલો બધા જ્યુસ પીવા માટે આપણે પીએ છીએ મસ્ત ઠંડો ઠંડો.
હા, કેવો ઠંડો ઠંડો છે.
ચલો
ઠંડો છે ને?
હા હો,
બે મિનિટ હું ખાલી બેહીને જ આપી લે.
આને લઈને કહો, એને પીવરાવું હતું. પરે સીટ છે ત્યાં બેસી જા ને.
મીતુને પીવડા ઠંડુ. હાલે મીતુ પીવે છે, પીવે છે મીતુ ઠંડુ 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 ઠંડુ. વાવ, ધીરે ધીરે બધા, ધીરે ધીરે.
ઠંડુ છે.
હાલો હવે આગળ જઈને મળીએ, પછી રિક્ષામાં બેસી જાય. દીપકાને ઘરે જવાનું છે બર્થડે ની પાર્ટી કરવા માટે. તો મળીએ હવે. રસ તો પી લીધો બધા લોકોએ, અમે આ લોકો પીવે છે. હવે દીપુ કાકાને ઘરે જઈને મળીએ. ચાલો બાય, બેઠ જાઓ. રિક્ષા
તારા પપ્પા તો આગળ બેસી ગયા.
મીતુ, હા ચલ મેં ઇધર બેઠ જાતા.
હા, ઘરમાં ગરમ છે. નીતુ
અહીંયા બેસી જાય.
કેમ નહીં, ઊંચું લેતી હતી.
એનું પર્સ પકડ આરજી. અચ્છા હા, એ આવશે,
ઓલા ગયા બે. હા, ચાલતા ચાલતા ગયા પૂછ્યા તા પાણી
વાંધો નહીં, આવશે.
ઓલો કંજી લીધું તું ને.
નાખ્યું તું ને?
હા, બે ગયા રિક્ષામાં.
હા, તમે તમે જ લેતા હતા ને.
ચલો, પાણીપુરી.
શું જોઈએ તમે? મિતુને
મિતાંશ, તને શું ખાવું છે? બાકી શું ખાવું છે?
હા, છે ગરમ.
પાણીપુરી. જો આ પાણીપુરી છે. તને શું ખાવું છે મિતાંશ? પાણીપુરી, રગડાપુરી ખાવી તારે? રગડાપુરી ખાઈ લો. ચાલો, મારે કઈ નહીં.
નહીં, બુઆ બુઆ હાલો ને પાંચ.
તો રગડાપુરી, પાણીપુરી, અહીંયા વડાપાવ, બધું મસ્ત મળે.
પપ્પા તમે કે પપ્પા મમ્મી માંથી ખાય.
આપણે કંઈ ખાવું નથી, હમણાં જમીને આવ્યા. આપણે કંઈ નાસ્તો બાસ્તો કરવો નથી, ભૂખ લાગી નથી. રાતના ખાવાનું છે બધું, અટાણે કંઈ અટાણે કંઈ ખાવું નથી અમારે. બસ, તમારે ખાવું હોય તો ખાઈ લ્યો.